આ ચકલી ઘર ધ ગોવાળિયાના નામનું.
बरस तू धूप।
તો ઘણા મિત્રો મને કોમેન્ટ કરીને એવું કહેતા હતા કે ભાઈ, અમારા નામનું ચકલી ઘર ક્યારે આવશે, અમારા નામનું ચકલી ઘર તમે ક્યારે બાંધશો? તો એ બધા મિત્રોને મારે ખાલી એટલું જ કહેવું છે, તો મિત્રો, હવે આપણી પાસે ચકલી ઘર આવી ગયા છે, તો જે મિત્રોના નામ બાકી હોય જલ્દીથી જલ્દી અમને આ વિડીયોમાં કોમેન્ટ કરી દો, એટલે બને એટલું કાલ સવારે અમે તમારા નામનું એક ચકલી ઘર બાંધી શકીએ. તો મિત્રો, આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને એ પણ અમારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરે અને અમે એમના નામનું પણ એક ચકલી ઘર બાંધી શકીએ. અને જે મિત્રોએ અત્યાર સુધી અમને ફોલો કર્યા છે અને જે મિત્રો અત્યાર સુધી અમને સપોર્ટ કરે છે એ બધાને હું દિલથી આભારી છું. અને મિત્રો, આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. અને મિત્રો, બને ને એટલો આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને અમારે દસ હજાર ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ ઝડપીથી પૂરો થાય અને આપણે હવે પાણીના કુંડા હોત પણ બાંધવાના છે. આ ચકલી ઘર રાહુલ જોગરાણાના નામનું. આ ચકલી ઘર બારિયા જયેશના નામનું.